નમસ્કાર. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ અંતર્ગત ધોરણ એકથી પાંચના શિક્ષકો માટે એક ટેસ્ટ પેપર એટલે કે પ્રશ્નપત્ર અહીંયા હું રજૂ કરી રહ્યો છું, જેના પ્રશ્ન, વિષય અને ગુણભાર આ મુજબ છે. પાંચ પ્રશ્નો સામાન્ય જ્ઞાનના છે, ગુણભાર પાંચ છે. પાંચ પ્રશ્નો સર્વાંગી શિક્ષણના છે, ગુણભાર પાંચ છે. દસ પ્રશ્નો મૂલ્યાંકનના છે, જેનો ગુણભાર દસ છે. દસ પ્રશ્નો પ્રજ્ઞાના છે, એનો ગુણભાર પણ દસ છે. પંદર પ્રશ્નો ગુજરાતી વિષયવસ્તુના છે, એનો ગુણભાર પંદર છે. પાંચ પ્રશ્નો હિન્દીના છે, જેનો ગુણભાર પાંચ છે. પાંચ પ્રશ્નો અંગ્રેજીના, એનો ગુણભાર પાંચ છે. પંદર પ્રશ્નો ગણિતના અને એનો ગુણભાર પંદર છે. દસ પ્રશ્નો પર્યાવરણના અને એનો ગુણભાર દસ છે અને બે વર્ણનાત્મક પ્રશ્નો જેનો ગુણભાર વીસ છે. આમ કુલ સો ગુણનું પ્રશ્નપત્ર અને તેના બ્યાસી પ્રશ્નપત્ર બ્યાસી પ્રશ્નો આપની સમક્ષ હું રજૂ કરી રહ્યો છું. તો હવે આપણે પ્રશ્નો જોઈએ.
પ્રથમ પ્રશ્ન,
રક્ષાબંધન પર્વ મહારાષ્ટ્રમાં કયા નામે ઓળખાય છે? જવાબ, નાળિયેરી પૂર્ણિમા. બીજો પ્રશ્ન, એસઓઈનું પૂરું નામ જણાવો. જવાબ, સ્કૂલ ઓફ એક્સેલન્સ. પ્રશ્ન ત્રણ, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું માળખું જણાવો. પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર. પ્રશ્ન ચાર, ગુજરાતનો એકમાત્ર દરિયા કિનારો જે ચૂનાની ટેકરીઓથી ઘેરાયેલો છે તેનું નામ શું છે? જવાબ, ગોપનાથ. પ્રશ્ન પાંચ, બાળક તમારા હોઠ તરફ સારા પ્રમાણમાં નજર રાખે છે, આ બાળકમાં કઈ સમસ્યા હોઈ શકે? જવાબ, શ્રવણ સંબંધિત. પ્રશ્ન છ, સર્વાંગી શિક્ષણમાં કયા કયા વિષયનો સમાવેશ થાય છે? જવાબ, શારીરિક શિક્ષણ, સંગીત અને ચિત્રકળા. પ્રશ્ન સાત, માટીકામ દ્વારા બાળક કયા પરિમાણની સમજ મેળવશે? જવાબ, ત્રિપરિમાણ. પ્રશ્ન આઠ, બાળકના સર્વાંગીણ વિકાસમાં શેના દ્વારા સુશોભનનું મહત્ત્વ કેળવાશે? જવાબ, છાપકામ. પ્રશ્ન નવ, બાળક આનંદ સાથે ગીત ગાતા ગાતા શીખે એ માટે શું કરશો? જવાબ, અભિનય ગીત. અને પ્રશ્ન દસ, સૂર્ય નમસ્કાર કરવાનો ફાયદો જણાવો. જવાબ, સર્વાંગી વ્યક્તિત્વ વિકાસમાં મદદરૂપ થાય છે. પ્રશ્ન અગિયાર, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં સૌથી ઓછામાં ઓછો ગુણભાર કયા મુખ્ય ક્ષેત્ર માટે ફાળવવામાં આવ્યો છે? જવાબ, સંશોધન અને તેનો ઉપયોગ, આઠ ટકા. પ્રશ્ન બાર, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોને કયા કાર્યક્રમ તરીકે વિકસાવવામાં આવે છે? જવાબ, સ્કૂલ એક્રિડેશન. પ્રશ્ન તેર, જો તમારી શાળાને પંચોતેર પોઈન્ટ ઝીરો નવ ટકા મળે છે તો તમારી શાળાનો ગ્રેડ કયો હશે? જવાબ, એ ગ્રેડ.
પ્રશ્ન ચૌદ, જીએસક્યુએસીનું ફૂલ ફોર્મ જણાવો. Gujarat School Quality Accreditation Council. પ્રશ્ન પંદર, જો તમારી શાળામાં કુલ બાળકોની સંખ્યા બસો ને પાંત્રીસ હોય તો તમારી શાળા કઈ કેટેગરીમાં આવશે? જવાબ, ઝેડ કેટેગરીમાં આવશે. પ્રશ્ન સોળ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં કુલ એક હજાર ગુણ હોય તો એકમ કસોટી માટે મહત્તમ કેટલા ગુણ હશે? જવાબ, એકસો ને વીસ ગુણ. પ્રશ્ન સત્તર, પ્રાર્થના સભા માટે ભારાંક કેટલો ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં છે? જવાબ, બે ટકા. પ્રશ્ન અઢાર, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં પેટા ક્ષેત્ર એકમ કસોટી માટે કેટલો ભારાંક છે? જવાબ, બાર ટકા. પ્રશ્ન ઓગણીસ, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં પેટા ક્ષેત્ર હાજરીના માપદંડની સંખ્યા જણાવો. જવાબ, બે. અને પ્રશ્ન વીસ, પ્રાર્થના સભા, યોગ અને વ્યાયામ, વિશેષ પ્રવૃત્તિમાં ભાગીદારી, સ્પર્ધાત્મક પરીક્ષાઓ આ પેટા ક્ષેત્રો કયા મુખ્ય ક્ષેત્રના છે? જવાબ, સહશૈક્ષણિક પ્રવૃત્તિ. પ્રશ્ન એકવીસ, પ્રજ્ઞાનો અર્થ શું થાય? જવાબ, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન. પ્રશ્ન બાવીસ, પ્રજ્ઞા વર્ગમાં પીળો રંગ કયા વિષયનો છે? જવાબ, ગુજરાતી. પ્રશ્ન ત્રેવીસ, પ્રજ્ઞા વર્ગમાં બાળક શીખેલું પાકું કરવા માટે કયા જૂથમાં કામ કરશે? જવાબ, કથ્થઈ જૂથ ચાર્ટ એટલે કે સ્વ અધ્યયન જૂથ. પ્રશ્ન ચોવીસ, પ્રજ્ઞા વર્ગમાં સામાન્ય ભાષામાં પાઠ્યક્રમ એટલે શું? જવાબ, લેડર. પ્રશ્ન પચીસ, પ્રજ્ઞા વર્ગમાં સ્વ અધ્યયન પોથીમાં કાર્ય કરવા માટે કયો સંકેત હોય છે? જવાબ, ત્રિકોણ. પ્રશ્ન છવ્વીસ, પ્રજ્ઞા વર્ગમાં શિક્ષકનો સાથી કોણ છે? જવાબ, ટીચર હેન્ડબુક. પ્રશ્ન સત્યાવીસ, પ્રજ્ઞા વર્ગમાં બાળકને એકમનું વિષયવસ્તુ શીખવા અને શીખવવા માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ, અભ્યાસ કાર્ડ. પ્રશ્ન અઠ્યાવીસ, પ્રજ્ઞા વર્ગમાં લેડર ક્યાં છાપવામાં આવે છે? જવાબ, સ્વ અધ્યયન પોથીમાં અંતિમ પાનામાં. પ્રશ્ન ઓગણત્રીસ, સચિત્ર બાળ પોથીમાં દરેક મૂળાક્ષરના કેટલા અક્ષરો આપવામાં આવે છે? જવાબ, ચાર ચાર શબ્દો. પ્રશ્ન ત્રીસ, અલી રીડર કયા જૂથમાં આવે છે? જવાબ, જૂથ ત્રણમાં. પ્રશ્ન એકત્રીસ, એનસીએફનો ગુજરાતી અર્થ શું છે? જવાબ, નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક. પ્રશ્ન બત્રીસ, ગીજુભાઈ બધેકાનું હુલામણું નામ શું છે? જવાબ, મૂછાળી મા. પ્રશ્ન તેત્રીસ, કુહુ કયા ધોરણના કયા વિષયનું પાઠ્યપુસ્તક છે? જવાબ, ધોરણ ચાર ગુજરાતી. પ્રશ્ન ચોત્રીસ, ગુજરાતીમાં મહત્ત્વના કેટલા અંગો છે? જવાબ, ચાર. પ્રશ્ન પાંત્રીસ, અન્ય ભાષાઓની જનની કઈ ભાષા છે? જવાબ, માતૃભાષા. પ્રશ્ન છત્રીસ, આંગળાનો જાદુ ગીતમાં શું શીખ્યા? જવાબ, અનેક તરકીબો. પ્રશ્ન સાડત્રીસ, ગુજરાતી ભાષાને સમૃદ્ધ બનાવવા શું રાખવું જોઈએ? જવાબ, વ્યાકરણ. પ્રશ્ન ચાલીસ, નાગદમણ કવિતાને સરળતાથી સમજવા માટે કઈ પદ્ધતિ અપનાવવી જોઈએ? જવાબ, નાટ્યકરણ અને વાર્તા દ્વારા. પ્રશ્ન ઓગણચાલીસ, ચણાને કોણ ખાઈ ગયું? જવાબ, ચકલી. પ્રશ્ન ચાલીસ, ગીતડું કોને કહેવામાં આવે છે? જવાબ, ગીત. પ્રશ્ન એકતાલીસ, દુનિયામાં સૌથી વધુ ઊંચકો કૂદકો મારનાર દિવ્યાંગ બાળક કોણ હતો? જવાબ, વોલ્ટર. પ્રશ્ન બેતાલીસ, જ્યોતિન્દ્ર દવે કયા એકમના લેખક છે? જવાબ, શરદીના પ્રતાપે. પ્રશ્ન તેતાલીસ, તાવો એ કયા એકમનું પવિત્ર પાત્ર છે? જવાબ, મૂલ્યવાન ભેટ. પ્રશ્ન ચુમ્માલીસ, મીઠું એટલે? જવાબ, સબરસ. અને પ્રશ્ન પિસ્તાલીસ, રંગબેરંગી કપડાં પહેરીને કોણ ફરવા નીકળ્યા? જવાબ, વાદળા. પ્રશ્ન છેતાલીસ, ભરત મિલાપ कौन सा साहित्य स्वरूप है? उत्तर, एकांकी। प्रश्न सुड़तालीस, मुहावरे का अर्थ बताइए। आंखों का तारा। उत्तर, बहुत प्यारा। प्रश्न अड़तालीस, हाथी क्या खाकर बताता नहीं है? उत्तर, हाथी केले खाकर बताता नहीं है। प्रश्न उनपचास, बगुले कहाँ बैठे हैं? वे दो पेड़ हैं, उन पर बगुले बैठे हैं। प्रश्न पचास, तालाब में क्या था? उत्तर, तालाब में मगर था। प्रश्न इक्यावन, Forty year pace a good distance. તો તેનો જવાબ આવશે A is forty year is a good distance. પ્રશ્ન બાવન, રમણ ઇઝ ખાલી જગ્યા ઓનેસ્ટ મેન. તો Raman is an honest man, an ખાલી જગ્યામાં આવશે. પ્રશ્ન ત્રેપન, ખાલી જગ્યા ugly should not be hated, they too are human being. તો ખાલી જગ્યામાં ધ આવશે. પ્રશ્ન ચોપન, I am a postman, this is ખાલી જગ્યા સ્કૂટર. તો માય આવશે, this is my scooter. પ્રશ્ન પંચાવન, she was ખાલી જગ્યા that door. તો she was at that door. પ્રશ્ન છપ્પન જોઈએ, પેટર્ન પૂર્ણ કરો. પાંચસો એકવીસ, પાંચસો, ચારસો ને ઓગણએંસી અને ખાલી જગ્યા. તો આ ઉપરમાંથી એકવીસ એકવીસ આપણે બાદ કરતા જઈએ તો જવાબમાં ચારસો ને અઠ્ઠાવન આવશે.
પ્રશ્ન સત્તાવન, પેટર્ન પૂર્ણ કરો. બે, છ અને વીસ, તો હવે શું આવે? તો જવાબની અંદર ત્રીસ આવશે, કારણ કે બે જે છે એક અને બેનો ગુણાકાર, છ એ બે અને ત્રણનો ગુણાકાર, બાર એ ત્રણ અને ચારનો ગુણાકાર, વીસ એ ચાર અને પાંચનો ગુણાકાર, તો એવી જ રીતે આગળ પાંચ અને છનો ગુણાકાર ત્રીસ થાય. પ્રશ્ન અઠ્ઠાવન, પેટર્ન પૂર્ણ કરો. ત્રણ, નવ, સત્યાવીસ ને એક્યાસી, એ ત્રણનો એક સાથે એક ગુણાકાર, પછી ત્રણનો વર્ગ, ત્રણનો ઘન અને ત્રણનો ચતુર્થ ઘાત એટલે કે ત્રણની ફોર ઘાત બસો ને તેતાલીસ જવાબ અઠ્ઠાવનમાં આવશે. પ્રશ્ન ઓગણસાઠ, કેરીના એક બોક્સની કિંમત પાંચસો રૂપિયા હોય તો દસ હજાર રૂપિયામાં આવા કેટલા બોક્સ આવે? જવાબ વીસ. જો આપણે દસ હજારને પાંચસો વડે ભાગાકાર કરીએ તો જવાબ આપણને વીસ મળશે. પ્રશ્ન સાઠ, રૂપિયા બસો રૂપિયા બે હજાર પચાસનો દસમો ભાગ એટલે કેટલા રૂપિયા થાય? જવાબ બસો ને પચાસ રૂપિયા થાય. પ્રશ્ન એકસઠ, પાંચસો રૂપિયા તો ત્રણ પંચમાંશનો ભાગ એટલે કેટલા થાય? તો પાંચસો ગુણ્યા ત્રણસો ને ત્રણના છેદમાં પાંચ કરીએ એટલે પાંચને આપણે ઘડીઓ બોલીએ તો સો ગુણ્યા પાંચ એટલે ત્રણસો ગુણ્યા ત્રણ એટલે કે ત્રણસો જવાબ મળે. એટલે કે પાંચસોનો ત્રણ પંચા પંચમાંશનો ભાગ એટલે ત્રણસો રૂપિયા થાય. પ્રશ્ન બ્યાસી, ખૂણાનો પરિચય માપન માટે ધોરણ પાંચમાં કઈ રમત છે? જવાબ ડીની રમત છે. પ્રશ્ન ત્રેસઠ, પેટર્ન પૂર્ણ કરો. એક દૂત્યાંશ, બે ચતુર્થાંશ, ત્રણ ષષ્ઠમાંશ, ચાર અષ્ટમાંશ, તો આગળ પાંચ દશાંશ આવે, કારણ કે આ બધી એક દૂત્યાંશના સમ અપૂર્ણાંકો છે. પ્રશ્ન ચોસઠ, જો કોઈ ચોરસ અને લંબચોરસનું ક્ષેત્રફળ એક્યાસી ચોરસ મીટર છે તો લંબચોરસની પહોળાઈ ત્રણ મીટર હોય તો એની લંબાઈ જણાવો. તો અહીંયા એક્યાસી છે એટલે ત્રણ છે, તો સત્યાવીસ તેરી એક્યાસી, એટલે તો જવાબ લંબાઈ જે છે એ સત્યાવીસ થશે. પ્રશ્ન પાસઠ, પેટર્ન પૂર્ણ કરો. બાવન, એકસો ચાર, એકસો ને છપ્પન, બસો ને આઠ, એટલે કે અહીંયા બાવન બાવન વધતા જાય છે, તો બસો આઠની અંદર જો આપણે બાવન ઉમેરીએ તો આપણને બસો ને સાઠ જવાબ મળે છે પાસઠમાં પ્રશ્નમાં. છાસઠ પ્રશ્ન જોઈએ. ત્રણસો પચાસ મીટરની દોડમાં લોકો કેટલા મીટર દોડે છે? તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર. પ્રશ્ન સડસઠ જોઈએ. જો કોઈ એક બસમાં એકાવન બાળકો બેસી શકે તો છ બસમાં કેટલા બાળકો બેસી શકે? તો જવાબ આવશે ત્રણસો ને છ. એકાવન ગુણ્યા છ કરીએ એટલે ત્રણસો ને છ જવાબ આવે. અડસઠ જોઈએ. ઘડિયાળમાં બાર અને વીસ કલાક થાય તો બે કાંટા વચ્ચે કયો ખૂણો બનશે? જવાબ ગુરુકોણ બનશે. પ્રશ્ન ઓગણસિત્તેર, કાચના પ્યાલાને ઉપરથી જોતા કેવો દેખાય? જવાબ ગોળ અથવા તો વર્તુળ આપણને દેખાશે. અને પ્રશ્ન સિત્તેર, એક લીટરની બોટલમાંથી પચાસ એમએલની કેટલી સીસી ભરાશે? જવાબ વીસ. પચાસ એમએલની એક એટલે સો એમએલની બે, તો એ હજાર લીટરની વીસ સીસી જે છે એ આપણને મળશે. પ્રશ્ન એકોતેર જોઈએ, શાળાએ જવા હોડીનો ઉપયોગ કયા વિસ્તારના બાળકો કરે છે? જવાબ, બેટ દ્વારકા. પ્રશ્ન બોતેર, પક્ષીઓના કાન ક્યાં હોય છે? જવાબ, પક્ષીઓને માથાની બંને બાજુએ નાના કાણા હોય છે, એટલે કે એ કાન હોય છે, એટલે કે પક્ષીઓને માથાની બંને બાજુએ કાન હોય છે. પ્રશ્ન તોતેર, જે વિસ્તારમાં વૃક્ષ કાપવા, પ્રાણી મારવા માટે પ્રતિબંધ છે તે વિસ્તારના લોકોને શું કહેવાય? જવાબ, બિશ્નોઈ. પ્રશ્ન ચુમ્મોતેર, ચાકળાના ચિત્રનું ભરતગૂંથણ કયા લોકોએ કરેલ છે? જવાબ, કચ્છના લોકોએ કરેલ છે. પ્રશ્ન પંચોતેર, કંસારા પોતાનો માળો ક્યાં બાંધે છે? તો કંસારા પોતાનો માળો વૃક્ષના થડમાં કાણું કરી બનાવે છે. પ્રશ્ન છોતેર, રાણીની વાવના શિલ્પકામમાં શેની ભાત જોવા મળે છે? જવાબ, પટોળાની. પ્રશ્ન સત્યોતેર, કયા જંગલી પ્રાણીની મૂછો હલનચલન અને ધ્રુજારી અનુભવે છે? જવાબ, વાઘ. પ્રશ્ન ઇઠ્યોતેર, કેટલા પ્રકારની વાવ હોય છે? જવાબ, ચાર. પ્રશ્ન ઓગણએંસી, મૃત દરિયાની વિશેષતા જણાવો. તો માણસને તરતા ન આવડે છતાં પણ તે ડૂબતો નથી. અને પ્રશ્ન એંસી, પહાડી પર ભારતનો રાષ્ટ્રધ્વજ કોણ ફરકાવ્યો? જવાબ, બચેન્દ્રી પાલ. પ્રશ્ન એક્યાસી, કોરોના સાપ કે અભિશાપ, વર્ણનાત્મક પ્રશ્ન દસ માર્કનો. પ્રશ્ન બ્યાસી, શિક્ષણની વિસ્તરતી સ્થિતિમાં સ્કૂલ ઓફ એક્સલન્સ. આ બંને પ્રશ્નો બસો બસો શબ્દોમાં ઉત્તર આપવાના છે. તો પ્રશ્ન એક્યાસી અને પ્રશ્ન બ્યાસી માટે મારા અગાઉના વિડીયો જે છે એ જોવા માટે આપને ખાસ ભલામણ કરવામાં આવે છે. તો મિત્રો, આ સો ગુણના પ્રશ્નપત્રની વિશે મેં વાત કરી. જો આ મારો વિડીયો આપને સારો લાગે તો એને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.